જી, હું છું પાયલ સાકરિયા. આજે સુરત શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ અ, ધર્મેશભાઈ ભંડેરીની આગેવાનીમાં અમે સૌ સંગઠનના સાથીઓ સાથે માનનીય કલેક્ટર કચેરી પા- અ, કચેરીએ આવ્યા છીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે. આજે આખા ગુજરાતની અંદર જ્યારે સ્માર્ટ મીટરો લાગી રહ્યા છે, ભાજપ દ્વારા જે લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે પૈસા કાઢવાનું જે કાવતરું ચલાવી રહ્યું છે, ત્યારે અમે સખતમાં સખત આ સ્માર્ટ મીટરનો વિરોધ કરીએ છીએ. અને સાથે સાથે હમણાં જે પ્રકારે DGVCL દ્વારા લોકોને નોટિસો આપવામાં આવી રહી છે અને એ નોટિસોની અંદર એવું લખવામાં આવી રહ્યું છે કે ફરજિયાત તમારે સ્માર્ટ મીટર લગાવવું પડશે, જો તમે સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે. આવી લુખ્ખી અને ખોટી જે દાદાગીરી DGVCL દ્વારા ચલાવવામાં આવી રહી છે, તો એ બાબતે અમે આવેદન આપવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે આ બધા જે અ, વધારાના જે કા- ના- નાકારીભર્યા કામો છે બંધ કરવામાં આવે અને ખોટી રીતના લોકોને ધમકાવવાનું બંધ કરવામાં આવે. જો બંધ કરવામાં નહીં આવે તો લોકોને સાથે રાખીને આમ આદમી પાર્ટી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે, પરંતુ સ્માર્ટ મીટર અમે લગાવવા દઈશું નહીં.